હા ચંદલા,
હા બોલો ને રાજુભાઈ, બોલો ને, શું કામ છે બોલો તમે.
આપણે ઓલા પણ ગયા હતા બરોબર દમણ બાજુ, તો ત્યાં એક દુકાન વેચ વેચાવ હતી બરોબર, તો એ તાણ છે વેચાવ કે વેચાઈ ગઈ?
અરે ભાઈ, એ તો કીધું નહીં, દુકાન વેચાઈ ગઈ અત્યારે લગી હોય.
વેચાઈ ગઈ? શું ભાવ ગઈ?
રૂપિયા પચાસ લાખમાં કઈ વેચાણી ભાઈ.
પચાસ લાખ? એટલા બધા? આપણે ઓલી ફેર ગયા હતા તો કંઈક ચૌદ લાખ પણ ચૌદ પંદરમાં કંઈક વાત હાલતી હતી આપણે, એટલા બધા ઘડીકમાં ભાવ ચડી ગયા?
એ તો ભાઈ રાતો રાત ભાવ સડી ગયા, રાતના ભાવ રાતે ગયા. તમે વાર લગાડી ને તો રાતના ભાવ રાતે વયા ગયા ભાઈ.
ઓહો, એવું થયું એમ તો રાતના ભાવ રાતે ગયા એમ ને. તારે એમાં એવું છે ભાઈ, તું થોડી ઘણી ઓળખાણ કાઢ, ક્યાંક એવું હોય ગમે ને ઓળખાણ તું તારી કંઈક હોય તો કંઈક અમારે અમારે જવાનું તું કાયમ આવે. હવે આ આ કેવો હારો મોકો હતો, મોકો વયો ગયો.
એ સુરતમાં આવી આવો ને, બીજું હું ને સુરતમાં તમને હું ગોતી દઉં હારા મારું જે તમારે જોતું હોય તો સુરતમાં તમે આવી આવો.
આ તો સુરત બુરતમાં જેવું કંઈ હોય તો સંડલા તું મને વાત કરજે બરોબર, તો આપણે જવું છે બરોબર. ડુંગળીમાં એને કાંઈ કાંદો કાઢી લેવાનો નથી, પેઢીને પેઢી વહી જાય ને તો ડુંગળીમાં કાંદો કાઢવાનો છે નહીં બરોબર. આપણે એને વાંહી રહેવાનું થતું નથી અને આપણે વૈયા હતા ને પાછા અમને
તમને કોણે કીધું તું દેહમાં જવાનું પાછું? ત્યાં ધોડે ગયા તમે દેહમાં અહીં રહેવા.
આ આ આપણને સંડલા એમાં એવું હતું કે વરા બહુ સારા થતા હતા ને ડુંગળીના ભાવ એક બે વખત સારા આવ્યા છે તો અમને લાલચ થઈ કે ડુંગળી જો ડુંગળીના ભાવ જો સારા આવ્યા હોય તો થોડીક પાંચ વખત ડુંગળી વાવીને તો કંઈક મેળ આવી જાય તો આવી જાય. પણ આ કેટલા વર્ષ ત્યાં વાવી છે બરોબર, આપણે લેવા જાય ને એ ભાવ ડબલ ચાર ગણો પાંચ ગણો હોય, અને જો અત્યારે પાક ઉપર આવીને એટલે પૂરું થઈ ગયું. ડુંગળીમાં કાંઈ કાંદો કાઢી લેવાનો છે જ નહીં, એટલે આપણે એના વયા જવાના ત્યાં કણે. એટલે તું ત્યાં કાંઈક હોય ને તો મેળ કરી ગોઠવે, એટલે અહીંયા અહીંથી આપણે હમણાં લબાસ આપણે ત્યાં આવવાના થોડાક દીમાં. ડુંગળીમાં કાંઈ કાંદો કાઢી લેવાનો છે નહીં બરોબર.
એટલે ભાઈ એમ જ થાય, જ્યારે આપણે વાવી ત્યારે ભાવ ડબલ હોય અને જો અત્યારે પછી વેચવાનું થાય તો ભાવ ઉતરી જાય.
હા સંતલા બરોબર છે.